નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પર્યાવરણને લગતા પ્રશ્નો અને તેના જવાબ અહીં શીખીશું. પ્રશ્ન એક, ધોરણ ત્રણના પર્યાવરણના જૂના પાઠ્યપુસ્તકનું નામ શું હતું? અત્યારે નામ ફક્ત પર્યાવરણ આસપાસ તેવું આવે છે, પણ જૂના સમયમાં મારી આસપાસ તેવું નામ હતું. પ્રશ્ન બે, ધોરણ ચારના પર્યાવરણના જૂના પાઠ્યપુસ્તકનું નામ શું હતું? ત્યારે તે પાઠ્યપુસ્તકનું નામ આપણી આસપાસ હતું. પ્રશ્ન ત્રણ, ધોરણ પાંચના પર્યાવરણના જૂના પાઠ્યપુસ્તકનું નામ શું હતું? તો જૂના પાઠ્યપુસ્તકનું નામ સૌની આસપાસ હતું. પ્રશ્ન ચાર, પર્યાવરણ વિષય કયા ધોરણથી ચાલુ થાય છે? તો પર્યાવરણ વિષય ધોરણ ત્રણથી બાળકોને ભણાવવામાં આવે છે. પ્રશ્ન પાંચ, ધોરણ ત્રણ પર્યાવરણ આસપાસ પાઠ્યપુસ્તકમાં કુલ કેટલા એકમો ભણાવવામાં આવે છે? તો ધોરણ ત્રણની અંદર કુલ પચીસ એકમો બાળકોને શીખવવામાં આવે છે. પ્રશ્ન નંબર છ, ધોરણ પાંચ પર્યાવરણ પાઠ્યપુસ્તકમાં કેટલા એકમો આપેલા છે? ધોરણ પાંચની અંદર કુલ ત્રેવીસ એકમો આપેલા છે. પ્રશ્ન સાત, પાંદડા સીવીને માળો બનાવતું પંખી કયું છે? દરજીડો જે છે પક્ષી, તે પોતાનો માળો પાંદડા સીવીને બનાવતું હોય છે. ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી કયું છે? તો ગુજરાત રાજ્યનું રાજ્ય પક્ષી સુરખાબ છે. પ્રશ્ન નવ, સ્લોથ નામનું પ્રાણી દિવસમાં કેટલા કલાક ઊંઘે છે? તો મિત્રો, અહીં સ્લોથનું ખૂબ સરસ મજાનું ચિત્ર પણ આપેલું છે. તો આ પ્રાણી રીંછ જેવું દેખાય છે અને તે કુલ અઢાર કલાક સૂવે છે. કયા પક્ષીની દ્રષ્ટિ તીવ્ર હોય છે? તો સમડીની દ્રષ્ટિ ખૂબ જ તીવ્ર હોય છે. પ્રશ્ન અગિયાર, કયા પ્રાણીની આંખો નબળી હોય છે? તો ઉંદરની આંખો ઘણી બધી નબળી હોય છે. પ્રશ્ન નંબર બાર, કયા પ્રાણીની સૂંઘવાની શક્તિનો ઉપયોગ ગુનેગારને શોધવામાં થાય છે? કૂતરો. પ્રશ્ન તેર, મદારી સાપને શેમાં રાખે છે? તો મદારી સાપને વાંસની ટોપલીમાં રાખે છે. સાપનો પ્રિય ખોરાક કયો છે? તો સાપનો પ્રિય ખોરાક ઉંદર છે. પ્રશ્ન પંદર, કલ્પવૃક્ષ તરીકે કયું વૃક્ષ ઓળખાય છે? તો નાળિયેરીને કલ્પવૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન સોળ, એકવીસમી સદીનું વૃક્ષ કયું ગણાય છે? તો લીમડો જે છે તેને એકવીસમી સદીનું વૃક્ષ ગણવામાં આવે છે.
પ્રશ્ન સત્તર, શતાબ્દી વૃક્ષ કયું વૃક્ષ જાણીતું છે? મિત્રો, આવું પરીક્ષામાં ઘણીવાર પૂછાતું પણ હોય છે. ખજૂરીને શતાબ્દી વૃક્ષ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર અઢાર, રાષ્ટ્રીય વન નીતિ અનુસાર કુલ ભૂમિ ભાગના કેટલા ટકા વિસ્તારમાં જંગલો હોવા જોઈએ? તો રાષ્ટ્રીય વનનીતિ મુજબ કુલ ભૂમિભાગના તેત્રીસ ટકા ભાગમાં જંગલો હોવા જરૂરી છે. પ્રશ્ન ઓગણીસ, ઓર્ગેનિક સ્ટેટ તરીકે કયું રાજ્ય ઓળખાય છે? તો ભારતની અંદર સિક્કિમને ઓર્ગેનિક સ્ટેટ તરીકે જાણીતું છે. પ્રશ્ન વીસ, કેરળમાં ખાદ્ય તેલ તરીકે શાનું તેલ વપરાય છે? તો કેરળની અંદર જમવાની અંદર નારિયેળનું તેલ વાપરતા હોય છે. પ્રશ્ન એકવીસ, કયા પુલને કચ્છનું પ્રવેશદ્વાર કહે છે? તો કચ્છના મિત્રો, સુરજબારી પુલને કચ્છનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે. ઘણા મિત્રોને કદાચ ખ્યાલ પણ હશે. પ્રશ્ન નંબર બાવીસ, ગ્રીન સિટી તરીકે કયા શહેરને ઓળખવામાં આવે છે? તો આપણું સુંદર મજાનું ગાંધીનગર પાટનગર છે, તેને આપણું ગ્રીન સિટી તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન ત્રેવીસ, ગુજરાતમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાનો આવેલા છે? તો મિત્રો, ગુજરાતની અંદર કુલ રાષ્ટ્રીય ચાર ઉદ્યાનો આવેલા છે. તો કદાચ પૂછાય કે ચાર ઉદ્યાન કયા કયા છે? તો એક ગીર રાષ્ટ્રીય ઉદ્યાન જુનાગઢ ગીર સોમનાથ, જે એશિયાઈ સિંહો માટે જાણીતો છે. બીજું વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન ભાવનગર કાળિયાર માટે પ્રખ્યાત છે. વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન નવસારી ડાંગ જિલ્લાની અંદર ગીચ જંગલ અને વિવિધ વનસ્પતિઓ માટે જાણીતું છે. મરીન રાષ્ટ્રીય ઉદ્યાન જામનગર ભારતનો પ્રથમ દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન તે છે. તો મુખ્ય ચાર રાષ્ટ્રીય ઉદ્યાનો ગુજરાતની અંદર આવેલા છે. પ્રશ્ન ચોવીસ, વિશ્વ ઓઝોન દિવસ તરીકે ક્યારે ઉજવવામાં આવે છે? તો વિશ્વ ઓઝોન દિવસ સોળ સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. પ્રશ્ન પચીસ, વિશ્વ જળ પ્રલિત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો બે ફેબ્રુઆરીના દિવસના રોજ ઉજવવામાં આવે છે. પ્રશ્ન છવ્વીસ, ચકલી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો પર્યાવરણને લગતા પ્રશ્નો હોય તો ઘણીવાર ચકલી દિવસનું પણ પૂછવામાં આવતું હોય છે. તો વીસ માર્ચના રોજ ચકલી દિવસ ઉજવવામાં આવે છે. પ્રશ્ન સત્યાવીસ, પૃથ્વી દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો પૃથ્વી દિવસ બાવીસ એપ્રિલના રોજ પૃથ્વી દિવસ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, પર્યાવરણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો પાંચ જૂનના રોજ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન ઓગણત્રીસ, મહાસાગર દિવસ ક્યારે ઉજવવામાં આવે છે?
આઠ જૂનના રોજ મહાસાગર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર ત્રીસ, ભેજ માપવા માટે કયું સાધન વપરાય છે? તો ભેજ માપવા માટે આ પ્રકારનું સાધન વપરાય છે. ચિત્ર મિત્ર જોઈ લેશો, તેનો જવાબ છે હાઇગ્રોમીટર, જે ભેજ માપવા માટે વપરાય છે. પ્રશ્ન નંબર એકત્રીસ, વરસાદ માપન માટે કયું સાધન ઉપયોગ કરવામાં આવે છે? તો વરસાદ માપનનું સાધન પણ મિત્રો અહીં.